સુરતમાં આપઘાતના બનાવોમાં રોજે રોજ વધારો થઈ રહ્યો છે, ત્યારે રાંદેર વિસ્તારમાં એક યુવકે આપઘાત કરી લીધો હતો. નેશનલ સ્કેટિંગ રેફરી તરીકે કામ કરતા યુવકે આપઘાત કરી લીધો હતો. યુવકના મોતને લઈને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. યુવકના પરિવારજનોએ કહ્યું હતું કે આપઘાત કરવા માટે કોઈ જ કારણ હોય તેવું સ્પષ્ટ રીતે કહી શકાય તેમ નથી. રાંદેર વિસ્તારમાં રહેતા નેશનલ સ્કેટિંગ રેફરીએ આપઘાત કરી લીધો છે. 39 વર્ષીય ચિરાગ રમેશચંદ્ર મિસ્ત્રીએ ઝેરી દવા પીને આપઘાત કરી લીધો હતો. આપઘાત કરનાર ચિરાગ મિસ્ત્રીએ 15 દિવસ પહેલા ચીફ રેફરીની પરીક્ષા આપી હતી. ચિરાગે ઘરે એકલતાનો લાભ લઈને ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું હતું. આપઘાતનું કારણ અંકબંધ રહેવા પામ્યું છે. ત્યારે મૃતકના પરિવારજનોએ કહ્યું કે ચિરાગ મિસ્ત્રીએ આપઘાત કરવા અંગે કોઈ ચોક્કસ કારણ જવાબદાર નથી. યુવકના આપઘાતને લઈને કોઈ પર દોષ દઈ શકાય તેમ નથી. જો કે પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે.